તમને દયા આવતી હોય તો મારી દીકરીને ગોતી દો.
કેટલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી?
પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી હતી મેં, પણ પોલીસ વાળા એ એમ કહે છે કે બેન, તમને મળી મળી છે કે નથી મળી, અમને જવાબ દો ભાઈ.
તો શું પોલીસ જવાબ?
અમને ક્યાંથી ખબર પડે અમારી દીકરીની?
ચાર દિવસ પહેલા બાળકીનું અપહરણ થયું હતું, પણ હજી સુધી આ બાળકીનો કોઈ અતોપતો લાગ્યો નથી. જો કે બાળકીનું અપહરણ થયું તે જ દિવસે સુરેન્દ્રનગર નવા જંકશન વિસ્તારમાં ભિક્ષાવૃત્તિ કરી જીવન ગુજારતા બાળકીના માતા પિતાએ સુરેન્દ્રનગર પોલીસ સ્ટેશનમાં જાણ કરી હતી, પણ ચાર દિવસ બાદ પણ બાળકીનો કોઈ અતોપતો ન મળતા પોલીસ સ્ટેશનના ધક્કા ખાઈ હવે પરિવારની ધીરજ ખૂટી ગઈ છે અને પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી ન કરવામાં આવતી હોવાના બાળકીના પરિવારે આક્ષેપ સાથે મીડિયા સમક્ષ પોતાની વેદના ઠાલવી છે. બાળકીનો પરિવાર મૂળ જેતપુરનો છે અને ભિક્ષાવૃત્તિ માટે સુરેન્દ્રનગર નવા જંકશન વિસ્તારમાં આવ્યો હતો, જ્યાં ગુમ બાર વર્ષની કિરણ ગોસ્વામી નામની બાળકી ભિક્ષાવૃત્તિ માટે ગઈ હતી, પણ પરત આવી ન હતી. હાલ પરિવાર ભારે આઘાતમાં છે અને બાળકી મળવાની આશા લગાવી ફૂટપાથ પર રાત વિતાવી મજબૂર બન્યો છે. ત્યારે સુરેન્દ્રનગરમાં હવે બાળાઓ પણ સુરક્ષિત નથી તેવો ઘાટ ઘડાયો છે.
નામ મનોજગીરી છે. હું જેતપુરનો રહેવાસી છું. હું અહીંયા કને ભિક્ષાવતી કરવા આવેલો હતો. મારી છોકરી ગુરુવારે અગિયાર વાગે રોટલી ઉગડાવવા ગઈ હતી, તો પોલીસ તપાસમાં કાંઈ હરખી ધ્યાન નથી દીધી હજી અમારા અમે. અને અમે ભિક્ષાવતી કરવા માટે અહીંયાથી પરદેશમાં આવેલા છીએ સુરનગરમાં, અને સુરનગરમાંથી મારી છોકરી ગઈ છે, તો મારે ન્યાય જોઈએ છે અને મારી.